સુઝુકી કંપની દ્વારા ટુ વ્હીલર કેટેગરીમાં નવા કલરનું લોન્ચિંગ કરવામાં આવ્યું. સુઝુકી કંપનીએ ટુ વ્હીલર કેટેગરીમાં નવા કલરનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. BHAVNAGAR જિલ્લાના સુઝુકી કંપનીના જૂના ડીલર ચિત્રા સુઝુકીમાં એક ઇવેન્ટ કરી નવા ત્રણેય કલરના સ્કૂટરને માર્કેટમાં મૂક્યા હતા. સુઝુકી કંપનીના જાણીતા અને લોકપ્રિય સ્કૂટરો જેવા કે એક્સેસ, જે કે સેગમેન્ટની સૌથી લાંબી સીટ તથા ડિક્કી અને બૂટ સ્પેસ વધુ વધારે છે. અવેનિસ, જે કે યંગસ્ટરને ગમે તેવા સ્પોર્ટી લુક, એરોડાયનેમિક શેપ તથા વધુ માઇલેજ ધરાવે છે અને બર્ગમેન, જે કે કમ્ફર્ટેબલ રાઇડ્સ ફ્રેશર લુક ધરાવે છે. ત્યારે તહેવારો માટે સ્પેશિયલ આકર્ષણ નવા કલરનો લોન્ચ કર્યા હતા. દરેક મોડલ વેરાયટીઓમાં 5થી 7 કલર ઉપલબ્ધ છે. દરેક મોડલ વેરિએન્ટમાં 5થી 7 કલરનો ઉપલબ્ધ છે. તેમ છતાં કંપની દ્વારા આ આકર્ષણ કલરનો ઉમેરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સુઝુકી કંપનીના ગુજરાત રિજનલ સેલ્સ તથા સર્વિસ મેનેજર અને એરિયા મેનેજર હાજર રહ્યા હતા.
હું ઉત્પલ કનાડિયા, ચિત્રા સુઝુકી ડાયરેક્ટર. આજે જે ઇવેન્ટ હતી એ જે અમારા સ્કૂટર આવતા હતા એ સ્કૂટરને નવા લુક સાથે બજારમાં પ્રેઝન્ટ કરવા માટેની આજે ઇવેન્ટ હતી, જેમાં અત્યારે એક્સેસ, અવેનિસ અને બર્ગમેન એ ત્રણેયમાં અત્યારે નવા લુક સાથે સ્કૂટર આવ્યા છે, કે જે લગભગ બધાને ખબર છે કે સ્કૂટરમાં શું શું અંદર આવેલું છે. માઇલેજ વધારે છે, બૂટ સ્પેસ વધારે છે, ડિક્કી સ્પેસ વધારે છે, એક્સેસમાં સીટ લાંબી છે, ફેમિલિયર આપણે જે જોઈએ એ રીતનું. અને મેઇન વસ્તુ એ છે કે ઇન્ડિયન રોડ મુજબ આ આખા સુઝુકી કંપનીએ સ્કૂટરો બનાવ્યા છે અને ડિસ્ક બ્રેકનો યુઝ કર્યો છે.
રચિત રાજેશભાઈ દોશી, વૈશાલી ઓટોમોબાઈલ ચિત્રા સુઝુકી ડાયરેક્ટર. અત્યારે જે તમે જોઈ લોન્ચિંગ ઇવેન્ટ હતી, જે કન્ટિન્યુ સ્કૂટર છે સુઝુકીના, જે અત્યારે માર્કેટ કેપ્ચર કરી રહ્યા છે, જે માર્કેટમાં ફર્સ્ટ નંબર, સેકન્ડ નંબરના સ્કૂટર છે, એ જ સ્કૂટરમાં જે પાંચ છ કલર અલગ અલગ વેરિયન્ટમાં અવેલેબલ છે જ, એ જ વેરિયન્ટમાં ફેસ્ટિવલને ધ્યાનમાં રાખીને નવા કલર કંપનીએ એડ કર્યા છે, જેનાથી ફેસ્ટિવલ છે એ સારો થઈ શકે, લોકોને કંઈક ફેસ્ટિવલમાં નવું મળી શકે, યાદગાર ફેસ્ટિવલ બનાવી શકે. તેની માટે એવેનિસ, એક્સેસ અને બર્ગમેન ત્રણેયમાં નવા ગ્રાફિક્સ અને નવા લુક સાથે તમારા જે કંઈ ઉત્સવ છે તેમાં બુકિંગ કરાવો. અમે આજથી બુકિંગ ઓપન કરીએ છીએ ભાવનગરની જનતા માટે. બુકિંગ કરાવો અને સુઝુકી પરિવારમાં જોડાઈ અને સૌ સાથે મળીને નવા કલરનો આનંદ માણીએ.